દક્ષિણ ગુજરાતના ફાર્મસી ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચાયો. પ્રથમવાર 18 ફાર્મસી કોલેજો, Pharmacy Council of India, Gujarat State Pharmacy Council of India અને સાઉથ ગુજરાત ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી એક જ મંચ પર ભેગી થઈ. સુરત ખાતે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ભવ્ય ઉજવણી કરી. "Think Health, Think Pharmacist" theme સાથે યોજાયેલી આ ઉજવણીમાં 400 જેટલા વિદ્યાર્થી, 100 ફેકલ્ટી સભ્યો અને 40 ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓએ ભાગ લઈને સમગ્ર સમાજ માટે એક વિચાર પ્રેરક સંદેશ લઈને આવી.
મારું નામ Doctor Biren N Shah, Principal, SVPS College of Pharmacy, ઇસરોલીથી. આજે આ વર્લ્ડ ફાર્મસિસ્ટ ડે 25 સપ્ટેમ્બરે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે અને એની અંદર અમારા મુખ્ય વક્તા તરીકે ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલના member Rasikbhai Patel, ex drug commissioner CD Shelat સાહેબ, ત્યાર પછી ઇન્ડસ્ટ્રીમાંથી ડૉક્ટર ચેતન ભગત, પ્રવીણભાઈ વેકરિયા એમના મંતવ્યો રહ્યા હતા અને એમણે ફાર્માસિસ્ટને કઈ રીતના પોતાનું જીવન આગળ સરસ અને લોકો માટે સુખમય બનાવી શકે એ વિશે ખૂબ જ સારું જ્ઞાન આપ્યું હતું.
સર, આજે જે આપણે આ ફેકલ્ટીઓની પસંદગી કરી છે એનો આધાર શું હતો?
આજે જે ફેકલ્ટીઓની પસંદગી કરી છે એ પોતાના ક્ષેત્રમાં છેલ્લા 50 વર્ષથી ઉપરથી એ લોકો પોતે કાર્યરત છે અને સમાજ માટે એક આદર્શ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે, એટલે આજે વક્તવ્ય માટે એમની પસંદગી કરવામાં આવી હતી. તે ઉપરાંત અમે જે લોકો ફાર્મસિસ્ટ તરીકે 50 વર્ષથી વધારે સેવા આપી ચૂક્યા છે એવા પણ ફાર્માસિસ્ટોનું આજે અહીં સન્માન કરવામાં આવ્યું હતું.
વિદ્યાર્થીઓને આનાથી શું ફાયદો થશે?
વિદ્યાર્થીઓ આનાથી રિટેલ ક્ષેત્રમાં, ઇન્ડસ્ટ્રી ક્ષેત્રમાં અને એકેડેમિક ક્ષેત્રમાં કઈ રીતના એક સારા નાગરિક અને એક સારા ફાર્માસિસ્ટ બનીને પોતે કઈ રીતના દેશ સમાજની સેવા કરી શકે એનું ખૂબ જ સરસ ઉદાહરણ અહીં પૂરું પાડવામાં આવ્યું છે.
આપણે દર વર્ષે કરતા આવ્યા છે કે આ ઘણા વર્ષો બાદ આ કોન્ફરન્સ થઈ રહી છે?
એમ તો 25 સપ્ટેમ્બર દર વર્ષે વર્લ્ડ ફાર્મસિસ્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે, પણ આ વર્ષે પહેલી વખત સાઉથ ગુજરાતની 18એ 18 ફાર્મસી કોલેજો એક સાથે એક મંચ પર આવીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને આજે ડૉક્ટર બિરેન એન શાહ દ્વારા લખાયેલ એક ગીત અને કમ્પોઝ કરેલા ગીતનું પણ વર્લ્ડ ફાર્મસિસ્ટ ડેમાં આજે અનાવરણ થઈ રહ્યું છે.
આપણે સુરત શહેરના લોકોને શું મેસેજ પાઠવવા માંગો છો?
સુરત શહેરના લોકોને મારે એ કહેવાનું છે કે જ્યારે પણ તમને ક્યારેય દવા માટે કે કોઈ પણ સમજ માટે જરૂર પડે તો અમે ફાર્માસિસ્ટ મિત્રો તમારી સેવામાં તત્પર છીએ. તમને ક્યારેય જરૂર પડે અમારો સંપર્ક કરો અને સ્વસ્થ રહો, સુખ રહો.
આપકા નામ સર, તમારું નામ?
પ્રવીણભાઈ વેકરિયા.
પ્રવીણભાઈ, આજે આપણો કાર્યક્રમ છે, શું કાર્યક્રમ છે અને આનાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થશે?
વર્લ્ડ લેવલનું ફેડરેશન ઓફ ફાર્માસ્યુટિકલ એસોસિએશન, જે એફઆઈપી કહેવાય છે, એમના દ્વારા 2009ની અંદર એક રિઝોલ્યુશન પાસ કરવામાં આવ્યું હતું કે 25 સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ ફાર્મસી ડેનું સેલિબ્રેશન ફાર્માસિસ્ટ લોકો કરશે. આજના દિવસે સાઉથ ગુજરાતની 18 કોલેજો જે ફાર્મસી એજ્યુકેશન પ્રોવાઈડ કરે છે, તે સાથે રેગ્યુલેટરી ડિપાર્ટમેન્ટ, અમારા Chemist Association, Gujarat State Pharmacy Council, Pharmacy Council of India, Indian Pharmacy એસોસિએશનના એક સંયુક્ત પ્રયત્નથી આજનો આ પ્રોગ્રામ આયોજિત થયો છે.
સર, આ કાર્યક્રમમાં કેટલા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરવાના છે અને કઈ કઈ કોલેજના વિદ્યાર્થીઓ?
આ પ્રોગ્રામની અંદર ભરૂચથી લઈ અને ઉમરગામ સુધીની 18 જે ફાર્મસી કોલેજ છે, એમાંથી તમામ કોલેજમાંથી પ્રતિનિધિઓ, વિદ્યાર્થી પ્રતિનિધિઓ હાજર છે. અલગ અલગ કોમ્પિટિશન છે, કોન્વોકેશન છે, પોસ્ટર પ્રેઝન્ટેશન છે, સ્પીચ છે, એ ટાઈપના દરેક એક્ટિવિટી ફાર્માસિસ્ટ મિત્રો આજે અહીંયા સ્ટુડન્ટો પરફોર્મ કરશે.
કયા સબ્જેક્ટો પસંદ કરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓ?
વિદ્યાર્થીઓ માટે જે અમારા ફાર્મસીના જે ફાર્માસ્યુટિકલને રિલેટેડ સબ્જેક્ટો છે, જે ફાર્માસ્યુટિક જે દવા બનાવવા માટે ફોર્મ્યુલેશન છે, રેગ્યુલેટરી છે, ક્વોલિટી એશ્યોરન્સ છે, એ ટાઈપના જે અમારા સેગમેન્ટ છે, દરેક સેગમેન્ટને આમાં આવરી લેવામાં આવ્યા છે.
આ કોન્ફરન્સમાં પાર્ટિસિપેટ કરવાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થશે?
વિદ્યાર્થીઓને આનો એક શોકેસ એ મળશે કે પોતે ફાર્માસિસ્ટ છે અને they are going to become pharmacist in within short time, like 1 કે 2 વર્ષની અંદર પોતે ફાર્માસિસ્ટ તરીકે બહાર આવશે, તો આ પ્લેટફોર્મથી એને વર્લ્ડ લેવલની information, role of the pharmacist, આ બધી ઇન્ફોર્મેશનો એમને મળશે, જેથી કરીને સોસાયટીની અંદર they can serve very betterly. Thank you.
Good morning, everyone. મારું નામ હરેશભાઈ કોરાટ છે. હું આઈપીએ ગુજરાતનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આજરોજ તારીખ 25 સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેનું આયોજન સંયુક્ત રીતે અમે કરેલું છે. આ આયોજનની અંદર Pharmacy Council of India, Gujarat State Pharmacy Council, South Gujarat ઝોનની તમામ કોલેજો, ઇન્ડિયન ફાર્માસિસ્ટ એસોસિએશન તેમજ સાઉથ ઝોનની અંદર આવેલી બધી જ ઇન્ડસ્ટ્રીઓ દ્વારા આજે ભવ્ય રીતે ઝોનની બધી જ કોલેજોના સ્ટુડન્ટો સાથે અમે કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર આખા ઝોનમાંથી લગભગ 18એક કોલેજના સ્ટુડન્ટોએ પાર્ટિસિપેશન કરેલું છે અને ખૂબ જ સરસ રીતે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે દ્વારા અમે ફાર્માસિસ્ટ લોબીની અંદર સંદેશ પહોંચાડ્યો છે.
સર, આ કાર્યક્રમ કરવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણે ફાર્મા પ્રોફેશનની અંદર ફાર્માસિસ્ટની સ્ટ્રેન્થ વધારી શકીએ, એમની કાર્યક્ષમતા પ્રોપર થાય અને નવા વિદ્યાર્થીઓ છે એમને ફાર્મા પ્રત્યે મોટિવેશન મળી રહે, એ મેઇન હેતુસર આપણે કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને આ ઉપરાંત ફાર્માસિસ્ટ મિત્રો જે ફાર્માસિસ્ટ ઇન્ડસ્ટ્રીમાંથી આવે છે, એકેડેમિકમાંથી આવે છે, રેગ્યુલેટરીમાંથી આવે છે, એ બધા જ ફાર્માસિસ્ટ માટેનું આ કોમન પ્લેટફોર્મ છે. આ કોમન પ્લેટફોર્મ ઉપર મળી અને દેશના ફાર્માસિસ્ટ વધારેમાં વધારે સ્ટ્રેન્થન બને એ આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે.
કેટલા વિદ્યાર્થીઓ આની અંદર જોડાવે?
અંદાજે આજરોજ 500 વિદ્યાર્થીઓ જોડાયેલ છે, અલગ અલગ કોલેજમાંથી આવી ગયેલા છે અને એમણે અલગ અલગ થીમ્સ ઉપર પરફોર્મ કરી અને ખૂબ જ સરસ રીતે આખા ઇન્ડિયાને સંદેશ આપ્યો છે કે એક ફાર્માસિસ્ટ બેટર ફાર્માસિસ્ટ કઈ રીતે બની શકે, એવો સંદેશ આખા ઇન્ડિયામાં આપેલો છે.
સુરત શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવવામાં?
સુરત શહેરના શહેરીજનોને એક જ મેસેજ પાઠવવાનો છે કે think health, think pharmacist. Pharmacist પૂરી શિદ્દતથી દર્દીની સેવા કરવા માંગે છે અને હર હંમેશને માટે ડૉક્ટર અને દર્દીની પાછળ ઊભેલો વ્યક્તિ ફાર્માસિસ્ટ જ હશે.
Mayur Tailor, Divyang News, Surat.